D N T V, a leading local news channel of Vadodara.
ભારતના ત્રણ સૌથી ધનિક મહિલા પાસે ચાર લાખ કરોડથી પણ વધુની સંપત્તિ છે, પૈસા છે પણ સાથી નથી. તમે ઘણીવાર ભારતની દસ સૌથી અમીર મહિલાઓ વિશે હંમેશા સાંભળ્યું હશે, પરંતુ શું તમે જાણો છો કે આમાંથી ત્રણ એવી મહિલાઓ છે જેમની વાર્તા કરોડો મહિલાઓ માટે પ્રેરણા બની શકે છે? અપાર સંપત્તિ હોવા છતાં જીવનસાથીથી મોટી સંપત્તિ કોઈ ન હોઈ શકે. આ ત્રણેય મહિલાઓ પાસે અઢળક પૈસા અને મિલકત છે, પરંતુ તેમને જીવનસાથીનો સાથ નથી. દેશની આ ત્રણ સૌથી અમીર મહિલાઓ તેમના પતિના અવસાન બાદ તેમનો બિઝનેસ સંભાળી રહી છે. આ મહિલાઓએ કૌટુંબિક અને વ્યવસાય બંને મોરચે હિંમતનું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. આ અમીર મહિલાઓના નામ છે સાવિત્રી જિંદાલ, રેખા ઝુનઝુનવાલા અને વિનોદ રાય ગુપ્તા. ત્રણ મહિલાઓ ભારતની દસ સૌથી ધનિક મહિલાઓની યાદીમાં ટોચના સ્થાને છે. આમાં સાવિત્રી જિંદાલ પ્રથમ સ્થાને, રેખા ઝુનઝુનવાલા બીજા સ્થાને અને વિનોદ રાય ગુપ્તા ત્રીજા સ્થાને છે. સાવિત્રી જિંદાલ. જિંદાલ ગ્રુપના એમિરેટ્સ ચેરપર્સન સાવિત્રી જિંદાલ ભારતની સૌથી ધનિક મહિલા છે. બે હજાર પાંચમાં તેમના પતિ ઓમપ્રકાશ જિંદાલના અવસાન પછી તેમણે જિંદાલ ગ્રુપનું બિઝનેસ સામ્રાજ્ય સંભાળ્યું હતું. ફોર્બ્સ અનુસાર બે હજાર ચોવીસમાં ભારતના ટોપ ટેન ધનિક લોકોની યાદીમાં સાવિત્રી જિંદાલ એકમાત્ર મહિલા અબજોપતિ છે. સાવિત્રી જિંદાલની કુલ સંપત્તિ છત્રીસ અબજ ડોલર છે અને ભારતીય રૂપિયામાં આ રકમ ત્રણ લાખ કરોડથી વધુ છે. રેખા ઝુનઝુનવાલા આ યાદીમાં બીજું નામ. રેખા ઝુનઝુનવાલા, જે શેર બજારના દિવંગત રોકાણકાર રાકેશ ઝુનઝુનવાલાના પત્ની છે. ઓગસ્ટ બે હજાર બાવીસમાં રાકેશ ઝુનઝુનવાલાના મૃત્યુ પછી રેખા ઝુનઝુનવાલાએ અબજો રૂપિયાનો સ્ટોક પોર્ટફોલિયો વારસામાં મળ્યો. રેખા ઝુનઝુનવાલાએ દેશની ઓગણત્રીસ મોટી કંપનીઓમાં રોકાણ કર્યું છે, જેમાં ટાઇટન, ટાટા મોટર્સ અને ક્રિસિલનો સમાવેશ થાય છે. ફોર્બ્સ અનુસાર રેખા ઝુનઝુનવાલાની કુલ સંપત્તિ સાત પોઈન્ટ આઠ અબજ ડોલર એટલે કે રૂપિયા પાસઠ હજાર કરોડથી વધુ છે. વિનોદરાય ગુપ્તા આ યાદીમાં ત્રીજા સ્થાને. હેવેલ્સ ઇન્ડિયાની માલિક વિનોદરાય ગુપ્તા છે. ઇઠ્યોતેર વર્ષના વિનોદરાય ગુપ્તાની કુલ સંપત્તિ પાંચ પોઈન્ટ સાત બિલિયન યુએસ ડોલર છે. ભારતીય રૂપિયામાં આ રકમ સુડતાલીસ હજાર કરોડથી વધુ પણ છે. તેમણે આ વિશાળ વ્યાપાર સામ્રાજ્ય તેના સ્વર્ગસ્થ પતિ સમરારાય ગુપ્તા પાસેથી વારસામાં મેળવ્યું. હાલમાં વિનોદરાય ગુપ્તા તેમના પુત્ર અનિલરાય ગુપ્તા સાથે મળીને આ જાણીતી વિદ્યુત કંપનીનું સંચાલન કરી રહ્યા છે.